તારીખ છ ચાર બે હજાર પચીસ રવિવારના દિવસે રામનવમી પર્વ હોવાથી રાધેશ્યામ ગૌશાળાના સાનિધ્યમાં વિશ્વ હિન્દુ પરિષદ કૈલાસધામ સમાધિસ્થાન એકસો આઠ મુખ્ય સમિતિ, રુદ્રાક્ષ ગ્રુપ તથા રાજકોટ શહેરની ધર્મપ્રેમી જનતા તેમજ અન્ય યુવક મંડળો સનાતન હિન્દુ સમાજમાં આ રામનવમી પર્વની ભવ્ય અને દિવ્ય શોભાયાત્રામાં જોડાય તેવી રાધેશ્યામ બાપુની નમ્ર અપીલ છે. જય શ્રી રામ. રિપોર્ટર જયેશ પટેલ.
બોલો રામચંદ્ર ભગવાન કી જય, રામ લાલા કી જય. આપણે આજે અગિયાર વર્ષ થઈ ગયા રાધેશ્યામ ગૌશાળા શોભાયાત્રા કાઢે છે અને બારમા વર્ષમાં આપણે બધા બેસી ગયા. તો રાધેશ્યામ ગૌશાળા, વિશ્વ હિન્દુ પરિષદ, સર્વે જ્ઞાતિ, સાધુ સમાજ અને મંદિર મસ્જિદવાળા અને ગૌશાળાવાળા બધાએ મળી અને સર્વે જ્ઞાતિ સમાજને મળી અને આ રામ ભગવાનની શોભાયાત્રા આપણે બિરદાવવાની છે. તો શેરીએ શેરીએ બધાને ધજાયું મારવાની, શેરીએ શેરીએ ધજાયું મારવાની, ચોકમાં ધજા મારવાની, આ આખું અયોધ્યા બનાવવામાં આવી જવું જોઈએ. ખરેખર હિન્દુને આ એક જાગૃતિ હોવી જ જોઈએ, હોવી જ જોઈએ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
અમે કાર્યાલય આવ્યા ત્યાં અને અમારું આધાર કાર્ડ એ તરત જ નીકળી ગયું, ક્યાંય લાઇનમાં ઊભું ન રહેવું પડ્યું અને ઇન્સ્ટન્ટ અમારું કામ સરસ થઈ ગયું, કાર્ડ પણ નીકળી ગયું. નિલેશભાઈનો ખૂબ ખૂબ આભાર અને મોદી સરકારનો પણ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, હું જનસેવાના કાર્યનો ખૂબ આભાર માનું છું કે અમારે જે આધાર કાર્ડનો જે ફેરફાર હતો એ અહીંયા આવેલ સુધારા વધારા થઈ ગયા છે અને આ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે કે અમારે ક્યાંય ધક્કા ખાવા નથી પડ્યા, લાઇનમાં વ્યવસ્થિત રીતે અમારું કામ થઈ ગયું છે. એટલે નિલેશભાઈ હેરભાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, ભારતીય જનતા પાર્ટીનો ખૂબ આભાર માનીએ છીએ અમે.
નિલેશભાઈની ઓફિસે આવી હતી, મારા કામ નતા થતા, એ બધાય કામ થઈ ગયા. હું કેટલી વાર પણ ધક્કા ખાઈ આવી પણ તોય મારું કામ થયું નહીં, પણ નિલેશભાઈનો ખૂબ ખૂબ આભાર.